મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજ ફેફસી બનાવવાનું મુહૂર્ત કરવાનું છે, તમને બતાવું. મારા ભાઈ બહેનો, વડીલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
તોરણ.
હાલો મિત્રો, આ ફેફસી કાપવાનું મશીન છે અને આ ભરાઈ ગઈ છે બધી ફેફસી. આને કટિંગ કરવાની છે. જોઈ શકો છો મિત્રો, કટિંગ કરીને બતાવું છું તમને.
ચોવીસ.
હા, એવી છે ફેફસી. ચાલો મિત્રો, આવી ફેફસી બનાવી છે. આવજો, ખાવી હોય તો અમારા ઘરે.
મેંગો.
કાચી કેરી કહેવાય.
કાચી કેરી.
હા, કાચી કેરી.
અડી
કાચી કેરી. જો આ કાચી કેરી છે.
જો.
જો જોઈ શકો છો મિત્રો.
પેપ્સી કોણ બનાવે?
ચાલો મિત્રો, મસ્ત મસ્ત આટલી બધી ફેફસી બનાવી નાખી છે. જોઈ શકો છો, આટલી બધી ફેફસી બનાવી નાખી છે અને હવે ઠંડી કરવા મૂકી દેવી છે ફ્રીજમાં. હાલો મિત્રો,
હાલો મિત્રો, આ પોપડીઓ અને આ તોબડી છે.
હા, હા, મારા દેવાંશુને તાવ આવ્યો છે એટલે સ્ટ્રોબેરી ખાવાનો તાવ આવ્યો હતો, પપૈયું ખાવાનો અને કાતરા ખાવાનો.
આ કાતરા છે.
કેવી મજા આવી મામા લાવ્યા તો?
જો આવી મોટી મોટી.
હમ, તને બહુ ભાવે?
હા.
કેવી મજા આવશે?
મસ્ત.
હમ.
હા.
કેવી લાગે?
મસ્ત લાગે.
હે?
હમ.
કોણ લાવ્યું?
મામા.
કોના હાટન લાયા?
મારા હાથે.
તાર હાટન લાયા?
હા.
બહુ ભાવે છે?
હા.
સાચું?
સાચું.
ના, એ ઓલાને પૂછ્યું કે હમણાં વિડીયો નાખું તો એ કે તો.
લે, ઢાંકી દે મને, ખાવાની નથી.
પાંત્રીસ વીઘા.
મૂકી દેવા થોડી લાવ્યા છે, નકર તાવ રોકાશે. આ ખાઈ જવાની હોય મારા કલેજા.
કોનો હતો નહીં?
તારા હાટન લાયા બધું.
આ વાલ તો એ તાત્કાલિક નો સેટ થાય બીજે.